बधैया बाजे आंगने में बधैया बाजे, बाजे आंगने में बधैया बाजे आंगने में बधैया बाजे आंगने में बधैया बाजे हे आंगने में। બિહાર ચૂંટણી આમ તો અનેક બાબતોને લઈ અને સતત ચર્ચામાં હતી બિહારની જો વાત કરવામાં આવે અને ચૂંટણીની વાત કરવામાં આવે તો સૌથી પહેલા વાત આવે છે બાહુબલીઓની પરંતુ આ ચૂંટણીમાં ચર્ચાનો વિષય હતી મેથેલી ઠાકુર કે જે ભાજપ તરફથી લડ્યા હતા અને હવે જેમના દ્વારા એક નિવેદન આપવામાં છે દ્વારા આના પહેલા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે અલીનગરનું નામ બદલી અને સીતાનગર કરવામાં આવશે અને હવે આ વાતને લઈને પણ તેમના દ્વારા સ્પષ્ટતા આપવામાં આવી છે આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ થઈ ત્યારથી એક મિલી ઠાકુર ને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી હતી કારણ કે તેમના દ્વારા સતત નિવેદનો આપવામાં આવી રહ્યા હતા તેઓ જ્યાંથી ચૂંટણી લડ્યા એટલે કે અલીનગર એ અલીનગરને લઈ અને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે અલીનગરનું નામ બદલી અને સીતાનગર કરી દેવામાં આવશે ત્યારબાદ તેમને અનેક પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા હતા આ વાતને લઈને પણ તેઓ સતત ચર્ચામાં હતા અને હવે આ તમામ બાબતોની વચ્ચે બિહારની મતગણતરી હવે ક્યાંક ને ક્યાંક એનડીએ સરકાર બનાવતી જોવા મળી રહી છે આ મતગણતરીમાં એનડીએ ક્યાંક ને ક્યાંક બહુમતીથી પણ આગળ ચાલી રહી છે આ બધાની વચ્ચે મેથેલી ઠાકુરની જીત ક્યાંક ને ક્યાંક હવે નિશ્ચિત થઈ ગઈ છે અને મેથેલી ઠાકુર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સ્પષ્ટ રીતે અહીંયા एक बात कहवामा आवी छे के હવે અલીનગર નું નામ સીતાનગર થઈને રહેશે વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને મિથેલી દ્વારા શું કહેવામાં આવ્યું સૌ પ્રથમ એ સાંભળી લઈએ ابھی કાઉન્ટિંગ ચાલ رہا છે જીત કે કરીબ આપને શું કહેંગે મેં બહુત ખુશ હું કે લોકો કા વિશ્વાસ જે ઓને મુજ પર જતાયા ઓર ઇસકો લેકર કે મેં આગે બઢઈ હું તો યે જીત મેરી નહીં હે ઓન સભી લોકો કી જીત હે જે ઓને મુજ પર વિશ્વાસ કિયા खास करके युवाओं मतदाता जो थे वहाँ पे काफी बढ़ चढ़ कर हिस्सा ली खास करके लड़कियाँ तो क्या संदेश देना चाहेंगे ये बिल्कुल एक समाज में एक ऐसा चेंज जो माननीय मुख्यमंत्री जी बिहार में आ, जो लेकर के आए लड़कियों को सेफ महसूस कराना और लड़कियों को जो रिप्रेजेंटेशन मिलना चाहिए उस चीज को लेकर के मतलब महिलाओं के लिए जो उन्होंने काम किया है इसने मेरी जर्नी को आसान बनाया और जितना नरेंद्र मोदी जी को लोग प्यार करते हैं ये पूरी जर्नी ने जर्नी है मुझे बहुत राहत मिली क्योंकि लोगों का विश्वास उन लोगों के साथ है हमारे एनडीए सरकार के साथ है तो क्या कहेंगे अंत में अंत में यही कहना चाहूंगी कि ऐसे आशीर्वाद बना रहे और ये तो मेरी लड़ाई तो अब शुरू होगी अब तो मेरा काम शुरू होगा कि अगले पाँच साल में लोगों की कैसे सेवा करूं और अपने आप को साबित करूं। तो क्या अब सीता नगर बनेगा सीता नगर तो बनेगा और सीता नगर बनने के साथ साथ आदर्श के रूप में अली नगर को बहुत ही ऊपर तक लेकर के जाना है अच्छा अपने पोटरों को आप एक गीत के माध्यम से किस तरह धन्यवाद करना चाहेंगे अपना किशोरी जी के में में चारों धाम और इसके साथ एक बधैया गीत सुनाऊंगी

પૂર્ણ થવા જઈ રહી હોય કા તો પૂર્ણ થશે એવું લાગી રહ્યું છે પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે એક ચર્ચા હતી કે કોની સરકાર બનશે તો હવે એનડીએ ગઠબંધન ક્યાંકને ક્યાંક સ્પષ્ટ બિહારમાં સરકાર બનાવતું જોવા મળી રહ્યું છે આ બધાની વચ્ચે જે ચર્ચાનો એક નામ હતો મિથેલી ઠાકુર તેમના દ્વારા પણ હવે નિવેદન આપવામાં આવ્યું છે તેમની જીત ક્યાંકને ક્યાંક સ્પષ્ટ કહેવામાં આવી છે અને હવે આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ રહી છે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશું અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં